મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલ નજીક મિત્રો બેઠા હોય તે દરમિયાન પિસ્તોલ જેવા હથિયાર વડે ફાયરિંગની પ્રેક્ટિસ કરવા જતા મિસફાયર થતા એકને ઈજા પહોંચી હતી, જેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે મોરબી શહેર એ ડિવિઝન પોલીસે બે શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવતા ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જનાર શખ્સની કારમાં પણ હથિયાર મળી આવતા તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના શનાળા ગામ નજીક આવેલ હોથલ હોટલના ગ્રાઉન્ડમાં ફાયરિંગ થતું હોય અને એક વ્યક્તિને ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવાની માહિતી મળતા જ મોરબી શહેર એ ડિવિઝન પોલીસની ટીમ દોડી જઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. જે મામલે Morbi A division P S I P R સોનારાએ આરોપી મોન્ટુ પલ્લવભાઈ રાવલ અને મહિપતસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આર્મ્સ એક્ટ સહિતની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Report by Shrikant Patel, Morbi.